આગામી વિધાનસભાની ચૂંટણીમાં રાજ્યમાં પ્રથમવાર બ્રેઇલ લિપિનો પ્રયોગ થઈ રહ્યો છે. તમામે તમામ એકસો બ્યાસી મતદાન મથકોએ દ્રષ્ટિહીન મતદારો માટે બ્રેઇલ લિપિમાં મતદારોની વિગતો અને તેમના ચૂંટણી ચિહ્નો ધરાવતું બેલેટ Paper મૂકવામાં આવશે. EVM Machine પર પણ બ્રેઇલ લિપિમાં લખેલા નંબરો હશે, જેથી દ્રષ્ટિહીન મતદાર પોતે પસંદ કરેલ ઉમેદવારને મત આપી શકે.
तो यदि कोई Blind वोटर है, वो ब्रेल Lippi की जानकारी रखता हो, तो इस बार के सभी इलेक्ट्रॉनिक Voting मशीन्स में जितने भी हमारे पास EVM है, चार हज़ार आठ सौ छप्पन बूथ मेरे यहाँ हैं, तो हंड्रेड परसेंट बूथ पे जो EVM होएगी उसमें ब्रेल मार्किंग होगी। इसलिए Blind वोटर यदि वो ब्रेल Lippi की जानकारी रखता हो तो बिना किसी दूसरे व्यक्ति की मदद संपूर्ण प्रकार से स्वतंत्र स्वावलंबित तरीके से वो अपना मतदान कर सकता है।
Ballet Paper ઉપર જે વ્યક્તિનો સિરિયલ નંબર જે હશે તે જ સિરિયલ નંબર Voting Machine ઉપર પણ બ્રેલમાં લગાવેલો હશે, જેથી એ નંબર વાંચીને બ્રેલમાં જોઈને એ પોતે એ બટન દબાવી અને પોતે સ્વતંત્ર રીતે પોતાનો મત આપી શકશે.
એક અંદાજ મુજબ Gujarat માં અગિયાર લાખ જેટલા વિકલાંગો છે, જેમાં બે લાખ જેટલા દ્રષ્ટિહીન મતદારો છે. દ્રષ્ટિહીન મતદારો કોઈની પણ મદદ વગર મતદાન કરી શકે તે માટે આ વખતે રાજ્યમાં પ્રથમવાર આ પ્રકારનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે.
લગભગ પાંચેક વખત મેં Voting કરેલું છે, તો દર વખતે અમારે કોઈને ને કોઈને લઈ જવું પડે, અથવા તો જો નાની ઉંમરના અઢાર વર્ષથી નીચેની ઉંમરના લઈ ગયા હોય ગાઈડ તરીકે તો કે આ નહીં ચાલે, એટલે અમને બીજા જોડે કરાવડાવે. એટલે અમારા મનપસંદ જે અમારે કરવું હોય એ અમારાથી થઈ શકતું નહોતું. એ મોટા મોટી તકલીફ પડતી હતી, કારણ કે અમારું પોતાનું હોય તો એ આપણને સમજી શકે, પણ પારકું હોય તો એમને સમજી શકતા નહોતા. એ એના મનનું ધાર્યું એ Voting કરાવતા હતા.
અત્યાર સુધીમાં દ્રષ્ટિહીન મતદારો મતદાન વખતે પોતાની સાથે એક મદદનીશ રાખતા હતા, જેના કારણે તેમના મતની ગુપ્તતા જળવાતી ન હતી. આ નવતર પ્રયોગથી મતદાર સરળતાથી અને કોઈપણ વ્યક્તિની મદદ લીધા વિના જાતે મતદાન કરી શકશે અને પોતાના મતને ગુપ્ત રાખી શકશે.
સૈદ્ધાંતિક બાબત એ છે કે મતાધિકાર એ દરેક નાગરિકનો અધિકાર છે, પણ એ અધિકાર એ સ્વસ્થ રીતે, તંદુરસ્ત રીતે તો જ એનો ઉપયોગ કરી શકે જો એની ગોપનીયતા જળવાય, પ્રાઇવસી મેન્ટેન થાય. ઇવન મારા પરિવારજન સાથે પણ આ બાબત હું શેર ન કરવા ઈચ્છું તો ન જ કરવો જોઈએ, એ ગોપનીયતા જળવાવી જોઈએ. અત્યાર સુધી અમારી સમસ્યા એ હતી કે અમારે કોઈને કોઈ વ્યક્તિની મદદ લઈને એ મત અમારો આપવો પડતો હતો.
Blind People એસોસિએશનના સહયોગથી ચૂંટણી પ્રક્રિયા માટે પચાસ હજાર જેટલા બેલેટ Paper છપાવવામાં આવ્યા છે. આ તમામ બેલેટ Paper બ્રેઇલ લિપિનું સાહિત્ય છાપતા અને નોર્વેથી આયાત કરેલા Machine ઉપર છાપવામાં આવી રહ્યા છે. હાલ રાજ્યમાં Blind People Association પાસે જ આ પ્રકારનું બ્રેઇલ લિપિનું છાપકામ કરી શકતું આધુનિક Machine હોવાથી તેના સહયોગથી આ કાર્ય હાથ ધરવામાં આવી રહ્યું છે.
Ballet Paper અને Voting Machine ઉપર બ્રેલ લિપીનો ઉપયોગ એ રાજ્યના બે લાખથી વધુ દ્રષ્ટિહીન મતદારો માટે એક નવતર અભિગમ છે અને આ અભિગમને કારણે તેઓ પોતાના મતની ગુપ્તતા પણ જાળવી શકશે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે Dhimant Jingar, V T V news, Ahmedabad.